રાજકોટની આગ દુર્ઘટના બાદ જૂનાગઢની મ્યુનિસિપલ કોર્પોરેશન પણ હવે આગને લઈને સંભવિત ઘટનાઓ દૂર કરી શકાય તે માટે એક્શનમાં આવતી જોવા મળી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા મેંદરડા સાસણગીર આસપાસના રિસોર્ટમાં તપાસ હાથ ધરાઈ હતી. રાજકોટના ટીઆરપી મોલમાં લાગેલી આગમાં 27 જેટલી માનવ જિંદગી બળીને ભસ્મીભૂત થઈ ગઈ છે. ત્યારે junagad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ જે જગ્યા પર લોકોની વધારે અવરજવર હોય તેવા તમામ સ્થળો પર ગત રવિવારથી જ તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે junagad જિલ્લાના મેંદરડા સાસણ ગીર આસપાસના રિસોર્ટમાં તપાસ વહીવટી વિભાગની ટીમ દ્વારા ધરાઈ છે. ત્યારે તપાસ કરતી વખતે 4 રિસોર્ટમાં ફાયર એનઓસી નહીં હોવાનું બહાર આવ્યું હતું. રિસોર્ટમાં નિયમ મુજબ બિન ખેતી પરવાનગી, બાંધકામની પરવાનગી લેવામાં આવી છે કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવી હતી. મેંદરડા સાસણ પંથકના મોટાભાગના રિસોર્ટમાં ફાયર એનઓસી અને ફાયરના સાધનો પણ ન હોવાનું સામે આવ્યું છે. જે રિસોર્ટ ધારકો સામે ફાયર વિભાગ દ્વારા નોટિસો આપવામાં આવી છે. જે રિસોર્ટ સંચાલકો પાસે ફાયર એનઓસી અને પૂરતા ડોક્યુમેન્ટ ન હોવાના કારણે જ્યાં સુધી ફાયર એનઓસી જે તે રિસોર્ટને ન મળે ત્યાં સુધી રિસોર્ટ બંધ કરવાનો લેખિત આદેશ કરવામાં આવ્યો છે. આ તપાસ દરમિયાન Wild White Resort, Muralidhar Resort, ATM Resort સહિત અન્ય એક રિસોર્ટમાં ફાયર એનઓસીનો અભાવ હોવાનું સામે આવ્યું હતું. આ બધા રિસોર્ટ માલિકોને નોટિસ અપાઈ હતી. જો આગામી 15 દિવસમાં ફાયર એનઓસી અંગે પ્રક્રિયા પૂર્ણ નહીં કરાઈ તો કાર્યવાહી કરાશે એવી ચેતવણી પણ આપવામાં આવી હતી.